મનુષ્ય જીવનમાં જ આપણે પરોપકાર ને પરમાર્થ કાર્ય કરી શકીએ છીએ. ઉનાળાની ઋતુ આવી છે તો ઉનાળાની ઋતુની અંદર કુંડામાં પાણી ભરીને તમામ બહેનો દીકરીઓ જે છે બબે લોટા પાણી રોજ જો એમાં નાખે અને એ પક્ષીઓ જો પાણી પીએ તો પક્ષીઓ જેટલા તૃપ્ત થાય એટલું આપણું કુટુંબ જે છે એ તૃપ્ત થાય. દરેક રીતે ઘરમાં કુટુંબમાં શાંતિ રહે, પરિવાર જે છે એમાં બરકત ધંધા રોજગારમાં રહીએ, તમે પણ ખૂબ સુખી થાવ. એટલે મૂંગા પક્ષીઓને પાણી પાવા માટે આ ઉનાળામાં પુણ્ય બતાવવામાં આવ્યું છે. હર મહાપુરુષ એક કાર્ય બતાવે છે. કબીર કહે કમાલ કો સુધાતુર કો કુછ દે, એટલે કંઈક ને કંઈક જેને પ્યાસની બુઝા પ્યાસ છે એને પ્યાસ બુઝાવવામાં મદદ કરો. ચકલાને ચણ દાણો નાખીએ, પણ પાણીનું પુણ્ય જે છે અનેક ગણું છે. તે તમામ માતા બહેના ભાઈઓ બધાને અમે એક સંત તરીકે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે બધા કુંડા બાંધીને એમાં પાણી પાવાનું કામ કરજો પક્ષીઓને, જેથી કરીને તમને એક સંતોષ થશે કે અમે જીવનમાં સારું કામ કર્યું. હિન્દુ સમાજ તો કીડિયારું પણ પૂરે, ત્યારે પક્ષીઓને તો વિના ખર્ચે આ પાણી પાવાનું કામ કરશો એવી આશા સાથે મારી વાત પૂર્ણ.